હજી આઈપીએલ ચાલુ થયું ને એના થોડાક દિવસો થયા છે. એ થોડાક દિવસોમાં હું આઈપીએલ માં સટ્ટો રમીને આટલા બધા રૂપિયા જીતી ગયો, વીસ હજાર રૂપિયા. અને આઈપીએલ ના બધા ખેલાડીની મને ખબર છે કોણ હાલે છે, કોણ નથી હાલતું. અને આઈપીએલ ની બધી ટીમની મને ખબર છે કઈ ટીમ જીતશે અને કઈ ટીમ હારશે. જો આજે છે પંજાબ અને હૈદરાબાદનો મેચ, તો હૈદરાબાદ જ જીતવાનું છે. અને કાલે રાજસ્થાન અને ગુજરાતનો મેચ છે, તો ગુજરાત જ જીતવાનું છે. જો તમારે પણ મારી જેમ રૂપિયા વાળું થવું હોય તો આ બે ટીમ માંગી લેજો. આ બે ટીમને લેવા માટે તમારે ડબલ પૈસા દેવા પડે ને તોય બુકીને દઈ દેજો, કેમ કે આ બે ટીમ લેવા હાટુ મેં પાંચ ગણા પૈસા દીધા છે. અને જો આઈપીએલ પતે ને ત્યારે મારી પાસે બ્લેક કલરનો સ્કોર્પિયો હશે, કાળો નાગ. આ એક્ટિવા મારું હે ને ખોબા વાળો, હું તને આપી દઈશ. અને મારો આ ફોન આઈફોન હે ને એ હું તને આપી દઈશ. ભલે હાલો, હું જાઉં છું અત્યારે, તમે બે તમારા ઘરે જાઓ. હાલો ભાઈ, મને દોઢ લાખ રૂપિયા વેચે આપને યાર. અરે યાર, મેં આઈપીએલ માં સટ્ટો લગાડ્યો હતો અને હું હારી ગયો. બુકી મારા ઘરે ધોકા લઈને ઉભા છે, મારા ટાટિયા ભાંગી નાખશે. અરે યાર, ભલે વીસ ટકા તો વીસ ટકા, પણ મને તું આપ યાર. કોઈ કીધું બ્લેક સ્કોર્પિયો લેવાનો તો કાળો નાગું. એટલે મારી પાસે એક્ટિવા હે ગોબા વાળું, એમાં પેટ્રોલ નાખવાના પૈસા નથી. આ આઈફોન રહ્યો ને મેં હપ્તે લીધેલો હે યાર. એ આ ભલે ભાઈ, મને આપ યાર. હે ભગવાન, હવે થી હું પંદર હજારમાં કામે લાગી જાય, પણ આઈપીએલ માં કોઈ દી સટ્ટો નહીં લગાડું.